ઈરાન સમર્થિત હુથી બળવાખોરો હવે અમેરિકી સૈન્ય સાથે બાથ ભીડી રહ્યા છે. હુથીઓએ ગુરુવારે રાત્રે અમેરિકાની માલિકી હેઠળના એક ટેન્કર જહાજ પર બે એન્ટીશીપ બેલેસ્ટિક મિસાઇલો ફાયર કરી હતી કે જે જહાજની એકદમ નજીક પાણીમાં પડી હતી. સદભાગ્યે જહાજને કોઈ નુકસાન થયું ન હતું, નહીતર મોટું નુકસાન થયું હોત. તો અમેરિકી સેન્ટ્રલ કમાન્ડ વતી એક પોસ્ટમાં જણાવવામાં આવ્યું છે કે છેલ્લા ત્રણ દિવસમાં કોમર્શિયલ શિપિંગ જહાજ પર હુથી બળવાખોરો દ્વારા ત્રીજો હુમલો હતો. તાજેતરનો હુમલો અઢાર જાન્યુઆરીએ રાત્રે નવ વાગ્યાની આસપાસ થયો હતો. હુથીઓએ એમ વી કેમ રેન્જર ટેન્કર જહાજ પર બે એન્ટીશીપ બેલેસ્ટિક મિસાઇલો ફાયર કરી હતી અને આ એક અમેરિકન માલિકનું જહાજ છે કે જેનું સંચાલન ગ્રીસ વતી કરવામાં આવે છે. આ મિસાઇલોની અવ અસર જહાજની નજીકના પાણીમાં જોવા મળી હતી કે જેને કારણે જહાજને કોઈ નુકસાન થયું નથી. જહાજ હજુ પણ તેના માર્ગ ઉપર આગળ વધી રહ્યું છે. મહત્વનું છે કે આ પહેલા બુધવારે અમેરિકી સેનાએ યમનમાં હુથી બળવાખોરોના કબજા હેઠળ વિસ્તાર ઉપર મિસાઇલ હુમલા કર્યા હતા. અમેરિકન અધિકારીઓએ આ માહિતી આપી હતી. પશ્ચિમ એશિયામાં ઇઝરાયલ અને હમાસ વચ્ચે ચાલી રહેલા યુદ્ધ વચ્ચે હુથી બળવાખોરો પર અમેરિકી સેના દ્વારા કરવામાં આવેલો આ ચોથો હુમલો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.